નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો. અમિત શાહ વિરુદ્ધની ટિપ્પણીને લઈ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને મોટો ફટકો, હાઈકોર્ટે અરજી ફગાવી. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને શુક્રવારે મોટો આંચકો લાગ્યો છે. બદનક્ષીના કેસમાં તેમની અરજી ઝારખંડ હાઈકોર્ટે ફગાવી દીધી છે. આ મામલો ગૃહમંત્રી અમિત શાહ પર વાંધાજનક ટિપ્પણી કરવા સાથે જોડાયેલો છે. નીચલી અદાલત દ્વારા જાહેર કરાયેલા સમન્સ સામે રાહુલ ગાંધી હાઈકોર્ટ પહોંચ્યા હતા. બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટનો નિર્ણય અનામત રાખ્યો હતો. અરજી પર ચુકાદો આપતા કોર્ટે તેને ફગાવી દીધી છે. ભારતીય રેલવેએ લોકસભા ચૂંટણી પહેલા યાત્રીઓ માટે રેલવે ભાડું ઘટાડ્યું. લોકસભા ચૂંટણી પહેલા ભારતીય રેલવે બોર્ડે સામાન્ય ટિકિટનું ભાડું ઘટાડ્યું છે. હવે જનરલ ટિકિટ લઈને 50 કિલોમીટર સુધી મુસાફરી કરવા માટે ફક્ત 10 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. રેલવે બોર્ડે તાત્કાલિક અસરથી આદેશ જારી કર્યો છે. રેલવે બોર્ડે યુટીએસ સિસ્ટમ અને યુટીએસ એપમાં ફેરફાર કરવાના આદેશ જારી કર્યા છે. લોકલ ટિકિટ બુક કરવા માટે આઈઆરસીટીસીના સોફ્ટવેરમાં પણ ચેન્જ ઓર્ડર જારી કરવામાં આવ્યો છે. ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેનની ક્યારથી થશે શરૂઆત? જી હા દોસ્તો, ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેન ટૂંક સમયમાં જ હાઈસ્પીડ ટ્રેક પર દોડતી જોવા મળશે. મુંબઈથી અમદાવાદ વચ્ચે કોરિડોરમાં દોડવાની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ સૌથી પહેલા તબક્કામાં ગુજરાતમાં ટ્રેન દોડાવાશે એવી રેલવે પ્રધાને સૌથી મોટી જાહેરાત કરી હતી. સોનું ખરીદનારાઓ માટે સારા સમાચાર. જી હા દોસ્તો, સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. જોકે તે હજુ પણ 62,000ના સ્તરથી ઉપર છે. સોનું ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. શુક્રવારના કારોબારી દિવસે સોનાના ભાવમાં થોડોક ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 62,030 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ તે 62,155 હતી. ચાંદીની કિંમત 70,000 રૂપિયા પ્રતિ કિલોની આસપાસ છે. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. જી હા દોસ્તો, પીએમ ખેડૂત સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતા 2000 રૂપિયાના 16મા હપ્તાની કેન્દ્ર સરકારે જાહેરાત કરી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા આપેલા અહેવાલ મુજબ આવતા બુધવારે એટલે કે 28 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોને સરકાર તેમના 16મા હપ્તો પૂરો પાડશે. 16મા હપ્તા માટે કેન્દ્ર સરકારે 8 કરોડથી વધુ ખેડૂતો માટે 18,000 કરોડથી વધુ રૂપિયા જાહેર કર્યા છે.
ખેડૂતોને મોદી સરકારે આપ્યા ગુડ ન્યૂઝ. જી હા દોસ્તો, કેબિનેટે શેરડીના ખરીદ ભાવ એટલે કે એફઆરપીમાં વધારો કરવાની મંજૂરી આપી છે. કેબિનેટે શેરડીની પ્રાપ્તિ કિંમત રૂપિયા 315 રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વધારીને 340 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની મંજૂરી આપી છે. શેરડીની ખરીદીમાં 8 ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. કેબિનેટે સ્પેસ સેક્ટરમાં એફડીઆઈમાં છૂટછાટને પણ મંજૂરી આપી છે. બુધવારે મોદી સરકારની કેબિનેટમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો.